જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે છે ભાદરવી અમાસ, તો ઘણે બધે ભોળાનાથના મંદિર કે માતાજીના મંદિરે મેળા ભરાતા હોય અને આજના દિવસે બધા વહેલા ઉઠી અને પિતૃઓને પાણી રેડતા હોય. એક દિવસ કોઈ રેડે, કોઈ ત્રણ દિવસ રેડે, કોઈ બે બાઈ ભાઈ બધા જતા હોય. આપણે અહીંયા પુરુષો સવારમાં જાય, બાયું નથી જતી. અને હા, જેને કોઈને આજુબાજુમાં પીપળો ન હોય તો એ આજુબાજુમાં રહેતી પશુ પક્ષી કે ગાય ગમે એને આપણે પાણી પાઈ અને એના આત્માને શાંતિ મળે, એ જ આપણા પિતૃઓને ખાસી શાંતિ મળે. એટલા માટે આપણે અત્યારમાં બધી ગાયોનું કામ કરી નાખ્યું છે અને આપણે જવાનું છે ભવાની મંદિર. ઘણા સમયથી ગયા નથી અને જવાનું હતું. આપણે પૂર્વાના આંગળી દુખતી, પછી એકવાર મને થી તો નાના બેન છે એને કીધું હતું કે તમે અહીંયા એક બે દીવા કરી આવજો. તો એની કેદુની ઈચ્છા હતી તો આપણે આજ પૂરી કરવા જવાની છે. તો અત્યારે તો ગાયોનું કામ થઈ ગયું છે એટલે નીકળીશું અત્યારે ને અત્યારે. પૂર્વાને ઘરે રાખવાની છે, કારણ કે પૂર્વા જો વરસાદને જોઈ ગઈ હોય ને તો ત્યાં રે નહીં અને રોવે એટલી ને અત્યારે જ ના પાડે છે કે મારે નથી આવવું. તો હાલો આપણે સુરભીએ તો પાણી પી લીધું, બાકી તો બધા ખાઈ પીને મસ્ત શાંતિ લીધું. ઓલા ટાળિયામાં બધા બેસી ગયા છે. તો આપણે જઈને આપણે સારો જો થોડો થોડો ઊભો તો થવા મળે, થોડીક આશા જાગી છે કે હવે આપણે સારો લગભગ ઊભો થઈ જાય એમ. હાલો આપણે જઈ ભવાની મંદિર.
આપણે તો ભવાનીના રસ્તે પહોંચી ગયા છીએ ભવાની માના દર્શન કરવા માટે. તો અહીંયા માલણ નદી આવે છે, કેવી આવી છે કે કેટલો બધો અવાળ બધો અહીંયા જામી ગયેલો છે, જોરદાર. કેવી નારિયેળીયું છે કા, મસ્ત છે નારિયેળીયું બધું, એનું વાતાવરણ કેવું મસ્ત, મજા આવી જાય એવું.
ગાયું જોવા મળે,
હા,
પાણી પાણી.
તો મંદિર પાસે પહોંચી ગયા આપણે. આપણે થોડીક વારમાં હવે નજીક પાસે પહોંચી જવું. કેટલા ટાઈમ પછી આપણે આવ્યા છીએ
આપણે પહોંચી ગયા છે મા ભવાનીના મંદિરે. છે હાવ બાજુમાં, પણ કેટલા વર્ષો પછી પહેલી વાર આવ્યા.
આજે ઘણો ટાઈમ થઈ ગયો છે કે આપણે અહીંયા આવ્યા એને.
નવ વર્ષ થયા, નવ.
હમ તો આપણે તો ભવાની માના દર્શન કરી લીધા છે અને હવે આપણે હેઠે દરિયામાં પોલમાં જવાનું છે. અને આપણે ભવાની માતાજીના મંદિરની અંદર વીડિયો તો બનાવવાનો અલાઉડ નથી, એટલા માટે કઈ વીડિયો નથી બનાવ્યો. અને આપણે તો આગળ બધે અહીંયા કેવી મજા આવે.
આજ વરસાદ નથી એટલે વધારે સારું છે.
હમ હમ આપણે પહેલી વાર ભાદરવીના દિવસે મેળો કરવા માટે ગયા આવ્યા છીએ.
મેળો તો આપણે શું કરીએ, છોકરા હોય તો કંઈક કરે.
હા,
આપણે દર્શન કરવા આવ્યા છીએ મેળો. તો આપણે ભવાની માતાના મસ્તીના દર્શન થઈ ગયા છે અને હવે દરિયાદેવના દર્શન કરવા આવ્યા. અને ખાસ કરીને આપણે કાંઠે જે રાખડી બાંધી છે એ પધરાવાની છે.
અને ભવાની મંદિર કેમ છે એ તો લગભગ બધાને ખબર છે. જે કતપર ગામ છે એ માં ભવાનીનું પિયર છે. અહીંયા માં ભવાનીની સ્તુતિ કરી હતી માં રૂકમણીએ અને ભગવાન કૃષ્ણ રૂકમણીને અહીંથી હરણ કરીને લઈ ગયા હતા. પછી એની પાછળ માં ભવાનીના ભાઈ પાછળ ગયા હતા લડાઈ કરવા માટે, ભવાની રૂકમણીને લેવા માટે. તો એક બીજું મંદિર મહારાષ્ટ્રમાં પણ આવેલું છે, રૂકમણી મંદિર, ભવાની મંદિર. તો મૂળ સ્થાન માં ભવાનીનું મંદિર આ છે.
અને અહીંયા જુઓ દરિયો પણ છે, દરિયા કાંઠો છે અહીંયા અને એકદમ ઉછાળા મારે છે દરિયો.
જ્યાં જ્યાં દરિયા કાંઠો આપણે સૌરાષ્ટ્રમાં છે ત્યાં કાંઠે કાંઠે આપણી માં જગદંબા બધી બેઠી છે. અને આમ ખૂણે જોઈએ ને તો દ્વારકાધીશ બેઠા છે. જો આપણે ભવાની મંદિરમાં માં ભવાની બેઠા છે, કોટડા દરિયો છે ત્યાં શ્રાવણમાં બેઠા. દરિયાના મોજા જો કેવા મસ્ત ઊંચા ઉછળે છે.
હા,
રાખડી પથરાઈ ગઈ. તો હાલો હવે આપણે રાખડી પથરાવાનો સમય આવી ગયો છે, તો રાખડી છોડી અને પથરાવી દઈએ. હા, તો આપણે રાખડી પથરાવાઈ ગઈ છે. અને મોટી મહત્વની તો વાત એ છે, ત્રણ દિવસના વરસાદ ધબધબાટી બોલાવતો હતો, પણ આજ પુનઃ અમાનો મેળો કરાવવા માટે થઈને આજ વરસાદનો ટીપું નથી પડ્યો.
મેળો તો છે ને આપણે ભૂતનાથ હોય, પણ આપણે તો અહીંયા ભવાની એવા છીએ. આપણે અહીંયા પબ્લિક છે પણ એટલું બધું નથી, એટલું ભૂતનાથ આપણે હોય ને એટલે ના બહુ મોટો મેળો ભરાય. તો ટાઈમ રહે તો આપણે ના જાવ. પણ હવે આપણે અત્યારે તો અહીંયા આપણે દર્શન ને એવું બધું કરી લીધું છે. અહીંયા એટલે દરિયામાં પણ આટો મારી લીધો છે ને હવે આપણે જવાનું છે ઘેરે.
આપણે જન્માષ્ટમીમાં છોકરાઓને મેળો કરવા માટે સ્પેશિયલ વાહન બાંધ્યું હતું, પણ અહીંયા જવાનો ટાઈમ છે ને અહીંયા ધડબડાટી વરસાદ છે, એટલે છોકરાઓ ન આવ્યા.
હા, વરસાદ ધબધબાટી બોલે છે, વરસાદ બહુ
અત્યારે છોકરા નથી એટલે ગમે નહીં આપણને, પણ આપણે દર્શન કરીને વયા જાય ઘરે.
એકલા વેળ આવી ગઈ અહીંયા. તો દર્શન કરી લીધા છે આપણે અને હવે આપણે જવાનું છે ઘેરે. બહુ મજા આવી.
પૂર્વ હાટો રમકડા લેતા રહી થોડાક.
પૂર્વ હાટું રમકડા લેતા જઈએ, પૂર્વ ઘરે છે એટલે એને રમકડા લીધું તો જવા પડે, તો એના માટે રમકડા લઈ જઈ.
હા, આયા જોઈ લઈ અહીંયા
હે, આ લઈ લો,
કેવું ગામ.
એ લઈ લે.
પછી આનું આ મસ્ત. તો આપણે જો પૂર્વા માટે રમકડાની ખરીદી કરી લીધી છે અને માતાજીની સુંદડી અને કંકુ ને એવું લઈ લીધું છે અને પ્રસાદી લઈ લીધી છે, દર્શન કરી લીધા છે. હવે આપણે જઈ ઘરે, કારણ કે બપોર પછી પાછો ગાયોનો ટાઈમ થાય, બપોર તો થઈ ગયા.
આપણે ઘરે આવી ગયા છીએ ને પૂર્વા જો આપણી રાહ જોતી હતી ને આવતા વેત મેં કપડાં પહેરી દીધા, મોવાથી એને હેઠળ કપડાં લીધે છે, કારણ કે પૂર્વાને થોડા ઘણા કપડે થાય નહીં. કા પૂર્વા, કેવા લાગ્યા?
કા પૂરા
પૂર્વા હરખાઈ ગઈ,
કેવા લાગ્યા પૂર્વા? હારા છે?
હારા લઈ ગયા કે હારા છે એમ કે.
હે પૂર્વા, કેતો ખરી? શરમાઈ જઈ, મોન થઈ જાય.
મોન થઈ જાય, મોન શરમાઈ જાય. તો બાર રમકડા લીધા પૂર્વા હાટુ.
ગેલા દડા દડા.
આલ્યો પ્રસાદી, કંકુ અને સુંદડી માતા.
કેવા છે પૂર્વા કપડા રમકડા હે? હારા છે કે?
હાલે ઓય, હજી તો થોડાક જ આપ્યા.
એ હાલે હજી
જો જો, હે કેવા છે? સોટી વિખાઈ ગઈ, કપડા પહેર્યા ને ખોલ દઉ પેલા સોટી લઈ લે, હાલ પછી હો અહીંયા સોટી લઈ દઉં. અહીં જો દાચ્યો પૂર્વા રમતી હતી લોઢીમાં દાચ્યો નાખીને. હાલ ચૂટલો છે, હાલ આ તો અહીં વળાય જશે, તને વળ દો. હાલ
તૂટલો છે પૂર્વા.
હાલ હાલ, તો જેની હું બતાવી, મમ્મા હું લાવી? હે દડો, બીજું શું છે? આ શું છે? આ આમાં જો ઢીંગલીના કપડા ભરવાના, આમાં મિક્સર, આ રસોઈ બનાવવાનો પ્લેટફોર્મ. હા, તને તું કોણ દિવસે રસોઈ બનાવતી હતી ને, હવે એની ઉપર નહીં બનાવવાની, આની ઉપર બનાવવાની હો. તો વાગી ગયા છે હવા પાંચ અને ગાયોનું મિલ્કિંગનું કામ સાડા સાતનું શરૂ થઈ ગયું છે. પણ હવે બાકીમાં હું શું, મારે ગાય ગંગાનું મિલ્કિંગ કરવા જવાનું છે, પછી મોટી ગાયની આડું જવાનું છે. અને પૂર્વાના રમકડા લાવેલા, પૂર્વાન નહીં કામ આવે એટલે જેનીન કામ આવશે. જેનીન આજ ફૂલ ડે હતો, ફૂલ ડે હતો. હે મજા આવશે કે રમકડે રમવાની? તે તું રમકડે રમે એવડી છો કે પૂર્વા? અય અડમાં તો પૂર્વા કઈ નહીં અડવા દે. અને લાવ અહીંયા. કાલે મેં સિંગની કતરી બનાવી હતી, લીધી છે. તો આવી કતરી, આવા પટકા પડ્યા છે, મસ્ત બની. અને હાલે હાલે જો આપી દઉં છું, જો આપી દઉં હો. તો મસ્ત બની હતી, પણ કાલે પતિકા પડ્યા બતાવવાનો નતો, શુક્રવાર શુક્રવાર હતો અને પૂજામાં બેસી ગયા અને જેની પપ્પાને કઈ ખબર રહી નહીં એટલે વિડીયો એડિટ કરી નાખ્યો એને. તો પછી મેં તો કાંઈ નહીં, હવે નકર બધાને એમ થાય દક્ષાબેને બને છે, પણ પતિકા તો ન બતાવ્યા. તો અત્યારે તો પૂર્વાને બધા ખાય છે, મસ્ત બની હતી. અને કા સિંગનો સ્વાદ ઓછો આવે, મસ્ત લાગે છે, માવો નાખ્યો હતો ને એટલે. ઘણી વાર આપણને એવું થાય ભાઈ કે ગામડે કંઈ મળે નહીં તો આવી રીતના બનાવી નાખી તો પણ હાલે. અને મેં ખાસ તો વૈભવ લક્ષ્મી વ્રત હતું એને પ્રસાદી માટે જ બનાવ્યું હતું, તો એટલા માટે પ્રસાદી થઈ ગઈ. અને આ ભાઈ જો વાટ જોવે છે, ગલો દૂધ પીધું?
તો ગલું વાટ જોશે કે જ્યાં સુધી ગંગાનું મિલ્કિંગ નહીં થાય ત્યાં સુધી આવી રીતના ફળિયામાં પાછળ પાછળ આટા મારતો રહે. અને અત્યારે જો ઢેલનું મિલ્કિંગ અને બગલીનું મિલ્કિંગનું કામકાજ શરૂ છે. તો જેનીના પપ્પા છે એ ઢેલનું મિલ્કિંગ કરે છે.
શિવાની મારે. શિવાની
શિવાની મારે ને પ્રેમ કરે જોઈ ગલુને બધાય વાલ કરે હો.
બધું બધા પાસે બધા પાસે દી આવે.
શિવાની જપસી બધાય પાસે આટો મારી આવે, બધાય પાસે બેહી આવે. આપણે કેમ કોઈ હેરીમાં માણસ હોય તો એની પાસે બધા પાસે બેહી આવી, એમ ગલું બધાય પાસે બેહી આવે, આટા મારી આવે. એક ઘરનો પરિવાર જેવો થઈ ગયો હોય. તેલનું મિલ્કિંગનું કામ શરૂ છે. હાલો હવે ગંગા દોવા બેસી જાવ કે?
ગંગા દોઈ આવો, જાઓ.
હા, જો ગંગા રાહ જોવે છે. ગંગા આવું હો, આવું. તું હું પાછળ પાછળ આટા મારો હે? જા જ્યાં હું જાય ને ત્યાં તે આવશે. બોલો, એ મારી રાહ વાટે છે. આજ મારે ગંગા દવાનું મિલ્કિંગ કરવાનું મોડું થઈ ગયું છે, એટલા માટે એ પાછળ પાછળ રહી છે કે ક્યારે આ મિલ્કિંગ કરે, ક્યારે મને દૂધ પાય.